આજે તમારા લોકો માટે એક નવો ગુજરાતી અનલિમિટેડ થાળીનો વિડીયો લઈને આવી ગયો છું. માત્ર બસો રૂપિયાની અંદર તમને વીસથી વધારે અનલિમિટેડ આઇટમ મળી જવાની છે. ઓકે, પૂરણપોળી અને પૂરી અને આ સમોસા છે. સ્વીટમાં આજે શું છે સર? આ મેંગો ડિલાઇટ છે.
મેંગો ડિલાઇટ છે.
ઓકે, અને ગુલાબજાંબુ લિમિટેડ છે કે અનલિમિટેડ સર?
નહીં, બધું જ અનલિમિટેડ. કઠોળ.
પનીરની આવી ગઈ છે, આ સેવ ટામેટાની આવી ગઈ છે, કઢી અને ખીચડી બંને આવી ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, આજે તમારા લોકો માટે એક નવો ગુજરાતી અનલિમિટેડ થાળીનો વિડીયો લઈને આવી ગયો છું નિકોલ વિસ્તારની અંદર. માત્ર બસો રૂપિયાની અંદર તમને વીસથી વધારે અનલિમિટેડ આઇટમ મળી જવાની છે. વિડીયો એન્ડ સુધી જોજો, તમને પૂરેપૂરી ડિટેલ્સ અને એડ્રેસ બધું જ બતાવી દઈશ. આપણું આ પહેલું શું આવી ગયું છે સર? આ કમંડળમાં સલાડ છે, ડુંગળી છે, રમકડા છે, ગોળ છે, દેશી ગોળ છે.
હમ હા, દેશી ગોળ છે.
ઓકે, છાશ બી છે અને આ ગ્રીન ચટણી અને બીજું શું છે સર આમાં?
દહીં છે.
દહીં છે. ઓકે, તો આ બધી વસ્તુ પણ અનલિમિટેડ જ ખરી એમને? અને આ ચટણી પણ આપો છો એમને? ઓકે, નેક્સ્ટ સર શું આવી રહ્યું છે?
પાપડ છે.
પાપડ છે. ઓકે, અને આપણી આ અનલિમિટેડ થાળીમાં વીસથી વધારે આઇટમ છે, તો એની અંદર આ બધી વસ્તુઓ રોજે એકના એક જ રહેતી હોય છે?
હા, છે. નહીં, ડેઈલી ચેન્જ થાય છે.
થોડું ઘણું ચેન્જ થતું હશે ને? આ પૂરી આવી અને આ પહેલાં શું આવી આઇટમ સર?
પૂરણપૂરી છે ને પૂરી છે.
ઓકે, પૂરણપોળી અને પૂરી અને આ સમોસા છે.
આ સમોસા છે.
ઓકે, ડન છે. હવે
સ્વીટ આવે છે.
સ્વીટ આવવાનું છે એમને? સ્વીટમાં આજે શું છે સર? આ મેંગો ડિલાઇટ છે.
મેંગો ડિલાઇટ છે.
ઓકે, તો હવે હવે નેક્સ્ટ બીજું પણ સ્વીટ છે કે એક જ સ્વીટ છે?
ગુલાબજાંબુ આવે છે. ત્રણ સ્વીટ આવશે.
ઓહો, ત્રણ સ્વીટ છે એમ. અને ગુલાબજાંબુ લિમિટેડ છે કે અનલિમિટેડ સર?
નહીં, બધું જ અનલિમિટેડ.
ઓકે, ડન છે. મસ્ત ગુલાબજાંબુ આપણા આવી ગયા છે ને ફરસાણ આવશે હવે.
હમ
ફરસાણમાં આ ઈદડા છે.
ઈદડા છે.
ઓકે, તો આ વસ્તુ સેમની સેમ જ રહે કે અલગ રહે?
નહીં, અલગ અલગ હોય છે.
અલગ અલગ હોય છે. ને સબ્જીમાં તમારી જોડે કેટલી હોય છે સર? કઈ કઈ હોય છે?
ચાર સબ્જી હોય છે.
ચાર સબ્જી હોય છે.
એમાં એક પનીરની સબ્જી હોય છે, એક સેવ ટમેટા હોય છે, એક લીલોતરી, એક કઠોળ હોય.
પન પનીરની આવી ગઈ છે, આ સેવ ટામેટાની આવી ગઈ છે અને હવે આ કઠોળ છે.
હા, ચણા દાળ છે આજે.
ઓકે, ચણા દાળ છે આજે. અને આજે આપણે રાત્રે આવ્યા છીએ. અને આ શેનું શાક હતું સર?
આ ગલકા મગ મુગર છે.
ગલકા મગ મુગર. ઓકે, ડન છે. અને આપણી આ રોટલી આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. તો સર આમાં રોટલી અને પૂરી બે ઓપ્શન હોય છે ને?
હા, બંને હોય છે.
ઓકે, કોઈ પણ વસ્તુ લઈ શકાય છે ને આમાં?
હા.
હવે આપણું આ શું આ ખીચડી લાગી રહી છે સર?
ખીચડી છે.
ખીચડી છે ને?
હમ
અને આ રાત્રે જ હોય છે ખાલી કે પછી?
હા, કઢી ખીચડી રાત્રે જ હોય છે.
ઓકે, કઢી અને ખીચડી બંને આવી ગયું છે. અને બીજું પણ શું હોય છે સર? રાઈસ, દાળ ભાત પણ મળશે રાત્રે પણ.
દાળ ભાત પણ હોય છે. હમ
ઓકે, તો દિવસે તો કઢી ખીચડી નહીં હોય ને સર?
નહીં,
ખાલી રાત્રે. અને રાતના મેન્યુમાં અને દિવસના મેન્યુમાં શું અલગ હોય છે?
થોડો જાજો ચેન્જીસ થાય છે.
થોડો ઘણો ચેન્જીસ થતો હોય છે. અને પ્રાઇસ વાઇઝ સર શું હોય છે?
એક સ્વીટ.
સેમ પ્રાઇસ હોય છે કે?
હા, બંને ટાઈમ બસો રૂપિયા અનલિમિટેડ.
બસો રૂપિયા. અને આ લિમિટેડ ટાઈમ ઓફર છે કે પછી રેગ્યુલર આ જ પ્રાઇસ છે?
હા, આ એકત્રીસ આઠ સુધીની લિમિટેડ ટાઈમ ઓફર છે.
ઓકે, એકત્રીસ આઠ સુધી જ આ ઓફર મળવાની છે એમને?
ઓકે, જો તમારે લોકોને પણ હવે આવી ગુજરાતી અનલિમિટેડ થાળી ખાવી હોય તો એની અંદર બધી આઇટમ મેં તમને બતાવી દીધી, વીસથી વધારે આઇટમ છે. વિડીયો એન્ડ સુધી જોજો, હું તમને આખે આખું લોકેશન પણ બતાવી દઈશ. આપણી આ ગુજરાતી અનલિમિટેડ થાળી આવી ગઈ છે, જેની અંદર વીસથી પણ વધારે આઇટમો આવી ગઈ છે. મસ્ત. હવે આપણે એને મસ્ત ટ્રાય કરી લઈએ કે આપણને કેવું લાગે છે. આ સેવવાળું જે શાક હતું એ ટ્રાય કરીએ. મજા આવે, થોડું તીખું છે, મસ્ત છે. જે લોકોને કઢી ખીચડી ખાવી હોય એ લોકો માટે પણ બેસ્ટ ઓપ્શન છે. જેને ભાત ખાવા હોય, દાળ ભાત ખાવા હોય તો એની માટે પણ છે. ફરસાણ પણ છે, ઈદડા હતા આજે. સ્વીટ, એમાં આપણું ફેવરેટ ગુલાબજાંબુ છે, મજા આવી જાય. અને એ પણ અનલિમિટેડ. થાળીની અંદર જેટલી આઇટમ છે કે બહાર છે એ બધી, છાશ છે, આ તે બધું જ અનલિમિટેડ. સવાર હોય કે સાંજ, બંને ટાઈમે તમને બસો રૂપિયાની અંદર અનલિમિટેડ થાળી મળી જવાની. ખાસ ધ્યાન રાખજો કે તમે આ ક્યારે જોઈ રહ્યા છો. એકત્રીસ આઠ સુધી આ ઓફર છે, પછી કમેન્ટ કરીને ના કહેતા કે હજી આ પ્રાઇસમાં નથી મળી રહ્યું. ઓફરવાળી આ વિડીયો છે, બસો રૂપિયાની અંદર તમને મળી જશે વીસથી વધારે આઇટમ. હવે જો તમારે લોકોને પણ ટ્રાય કરવું હોય તો તમારે લોકોને આવવાનું રહેશે ગીર ગંગા ડાઇનિંગ હોલ, કે જે આપણા રિંગ રોડ ઉપર આવેલું છે નિકોલની અંદર. પૂરેપૂરું એડ્રેસ તમને સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન બંને જગ્યાએ જોવા મળી જશે. અહીંયાનો નંબર પણ આપેલો છે, તમને કોઈ કન્ફ્યુઝન હોય તો તમે એમને કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયો ગમે હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દો અને બીજા વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.